પેલા પાટિયા મંગાવ્યા કે અહીંયા નીચે માટે? એટલે ત્રીસ લોકોના રહેવાની વ્યવસ્થા અહીંયા થાય છે અને આ જમવાનું આવી ગયું છે અહીંયા. હવે જમી લઈએ. આ ખેતરના માલિક છે
આજે હું શેરડી રોપવાનો તો આના લઈને મેં છોડ્યું છે એમ ખાલી થઈ ગયું ખેત.
ભાઈ, આ ખેડૂત છે અને આનું વાવાઝોડામાં બધી વસ્તુ અટવાઈ ગઈ છે અને અમે આમને પૂછ્યા વગર અહીંયા ટેન્ટ બનાવી દીધો છે અહીંયા જગ્યા પર.
ના ના, કોઈ વાંધો નહીં, મને કોઈ ના પણ નહીં પાડતો.
કાયદેસર જે એમાં નદીમાં જે રાતે ઓલું થયું ને વાવાઝોડામાં પાણીમાંથી જે પથ્થર ઉડ્યા ને ઘર્ષણ, આગ થયો, એ પથ્થર છે.
એટલે આ ઘર્ષણ થયું ને, ઉપરથી ઘર્ષણ થયું ને સડાઈ ગયું. આ તમારું ખેતર છે ને, અહીંયા તો આમાં તો ચારો હતો એ તો સળગી ગયો, વિચાર કરો ને.
તો એ લેતા હો ને અહીંયા. તો એ એ પથ્થર ક્યાં છે? વરસાદનો માહોલ ફૂલ છે અને અમારી આવી ગઈ છે મારી આ બાજ. આની અંદર જ મોસ્ટલી હું જમું છું. અમેરિકા હતો ત્યારે પણ અડધી ટૂરમાં, મતલબ ઓલમોસ્ટ દોઢ મહિના સુધી મેં આમાં જ ખાધું. પછી દોઢ મહિના પછી મારી આ જે બાજ છે એ બે ચાર ભાઈઓને ગમી ગઈ તો મેં એમને આપી દીધી, એટલે મારી બાજ જે છે એ પતી ગઈ. એટલે પછી બાકીના મહિના મેં એમનામ જ ચલાવ્યું, પણ આને મેં મિસ બહુ કરી. મોસ્ટ ઓફ the time આમાં જ જમું છું હું. આમાં જમવાનું કારણ એ જ છે કે ભાઈ આદિવાસી કમ્યુનિટીને સપોર્ટ કરવા માટે, કારણ કે એમની રોજગારી આના પર ડિપેન્ડ હોય છે. અને હું એવું વિચારું છું આવનારા સમયમાં આનો પણ કંઈક નાનો મોટો રોજગાર આદિવાસીઓ માટે ઓપન કરું.
આ નદીમાં જે ડિપ્રેશન ક્રિએટ થયું ને, એનું ઘર્ષણ થયું આકાશનું ને પાણીનું, એમાંથી જ્વાળા ફાટી ને એટલી બધી જ્વાળા ફાટી કે અહીંયા સુધી એના ચિનગાર આવ્યા.
હા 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 હા
આ બધું જે ચારો હતો ને એ બધા સળગી ગયા. અહીંયા શેરડી બી સળગી ગઈ.
ઓહો, આ કાળા આખા કાળા પથ્થર થઈ ગયા છો.
હા, આ જો ને,
આ પથ્થર હજી ગરમ છે.
ના ગરમ છે જો ભાઈ. આ મોસ્ટ જ્યારે તુફાન,
ઓછામાં ઓછું ચારસો થી પાંચસો કિલોમીટરની ઝડપે ચક્રવાત બનેલો છે.
એટલે આ જ્યારે ચક્રવાત આવ્યું ત્યારે જે જમીનની અંદર ઘર્ષણ થઈને જે પથ્થરો ઉડીને નીકળ્યા.